નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર ગુજરાતમાં ગણેશ વિસર્જનને પગલે સાવલીમાં પણ વિવિધ સ્થાપિત પંડાલોના શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. સાવલીમાં ભારે હૈયે દુંદાળા દેવને ગણેશ ભક્તોએ આપી વિદાય. વરસાદના વિઘ્ન વચ્ચે વિઘ્નહર્તા ગણેશજીનું ભારે ઉત્સાહ અને ઉમળકાભેર વાજતે ગાજતે ડીજેના તાલે કરાયું વિસર્જન. સાવલીમાં ચાલુ વરસાદમાં મોટી સંખ્યામાં ગણેશ વિસર્જનની શોભાયાત્રા નીકળી. વરસાદી માહોલમાં પણ ગણેશ ભક્તો મન મૂકીને બાપાને ભારે હૈયે વિદાય આપવા રાજમાર્ગો પર ઉમટ્યા. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તુમ જલ્દી આના જયઘોષ સાથે સમગ્ર નગર બન્યું ગણેશમય. નાના બાળકોથી લઈ વૃદ્ધો મોટી સંખ્યામાં બાપાના વિસર્જનમાં જોડાયા. સાવલીના રાજમાર્ગો પર માનવ મહેરામણ ઉમટ્યું, લોકો શ્રીજીના રંગે રંગાયા. સાવલી પોલીસ દ્વારા વિસર્જનમાં કોઈ અઘટિત ઘટના ન ઘટે તે લઈને ખડે પગે મોટી સંખ્યામાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ડીવાયએસપી, સાવલી પીઆઈ અને પીએસઆઈ સહિતનો સ્ટાફ બંદોબસ્તમાં જોડાયો. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.